નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધા બોર્ડની સરસ મજાની પરીક્ષાની તૈયારી કરી રહ્યા હશો અને ખરેખર ખૂબ જ મહેનત કરવાની જરૂર છે અને કરજો, ઘણો ઓછો સમય છે એમ કહેવું હોય તો કહી શકાય. પણ ખાસ જે વિદ્યાર્થીઓ મીડિયમ લેવલના છે એવા વિદ્યાર્થીઓ ખાસ કરીને આ 7 પેપર પરફેક્ટ કરશો તો 100% મોટો બધો બેનિફિટ તમને થવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આપણે જે 7 પેપર આપીએ છીએ સુપર 7, એમાંથી 1થી 3 પેપર જે છે એનો વિડીયો આપણે અપલોડ કરેલો છે અને એ તમારી પાસે હશે. જો ન હોય તો આપણી યુટ્યુબ ચેનલ ઉપર છે, એના ઉપરથી તમે એ જોઈ અને એના સ્ક્રીનશોટ મેળવી શકશો. કારણ કે આપણી આની પીડીએફ નહીં આપીએ, ન આપવાનું કારણ તમે જાણો છો કે અમુક ચેનલોવાળા જે છે એ દુરુપયોગ કરે છે, જેના કારણે આપણે આ વખતે સ્ક્રીનશોટ પાડવાનું રાખેલું છે કે તમે સ્ક્રીનશોટ લઈ અને એનો ઉપયોગ કરી શકશો. તમારે ખોટો આમાં વિડીયોમાં પણ સમય બગાડવાની જરૂર નથી, તમારો સમય કિંમતી છે, બરાબર છે? એટલા માટે અહીંયા તમે આ 1થી 8 પ્રશ્ન, 7 પ્રશ્ન સુધીનો સ્ક્રીનશોટ લઈ લ્યો, બરાબર છે? અહીંયા દરેક પ્રકરણ દીઠ બ્લુપ્રિન્ટ પ્રમાણે આપણે 7 પેપર બનાવેલા છે વિદ્યાર્થી મિત્રો. દરેક પ્રકરણના ગુણભારને ધ્યાનમાં લીધો છે, પરંતુ પેપર સેટર જે છે એ એવું બની શકે કે યુનિટના ગુણભારને જ ધ્યાનમાં લઈએ. આ બધી ચર્ચાઓ આપણે Super 7 paper બનાવવા કઈ રીતે કઈ રીતે વિચાર આવ્યો એની ચર્ચા આપણે આગળના વિડીયોમાં કરેલી જ છે, બરાબર છે? એટલે એની ચર્ચા બીજી વાર કરતા નથી, તમારો સમય બગાડતા નથી. અહીંયા પ્રશ્ન નંબર 8થી તમે 13 સુધીનો સ્ક્રીનશોટ લઈ શકો છો. 13, 14 અને 15, 13, 14 અને 15, બરાબર? ચાલો, અહીંયા 16થી 21 સુધી સ્ક્રીનશોટ લઈ શકો છો. ત્યારબાદ વિભાગ સી ચાલુ થઈ જાય છે. અમુક પ્રશ્ન જે છે એ નાના પ્રશ્ન હોય તો તમે જોઈ શકો છો એ બે પ્રશ્ન ભેગા કરીને રાખેલા હોય છે. આ બંને પ્રશ્નનો એક પ્રશ્ન ગણવાનો હોય છે, કેમ કે ઘણી વખત આપણે પ્રશ્ન જે છે 4 માર્ક્સમાં પૂછવો હોય તો આ રીતે સંયુક્ત રીતે પૂછતા હોય છે, એટલા માટે, બરાબર છે? એ રીતે અહીંયા પણ તમે જોઈ શકો છો આ બંને પ્રશ્ન સાથે 4 માર્ક્સમાં પૂછી શકે, બરાબર? 4 માર્ક્સના સેટિંગ કરવા માટે અને બ્લુપ્રિન્ટ પ્રમાણે સેટ કરવા માટે આપણે આવું કરેલું છે. કદાચ બ્લુપ્રિન્ટ પ્રમાણે ન હોય તો એકાદા પ્રશ્નમાં કે એકાદા ચેપ્ટરમાં 2 કે 3 માર્ક્સમાં ફેરફાર થતો હોય એવું બને. 4 માર્ક્સમાં ઘણી વખત જે ચેપ્ટરમાં બ્લુપ્રિન્ટ પ્રમાણે છે એમ એના બદલે અલગ ચેપ્ટરમાંથી પૂછે તો એ તમને આ 7 પેપર કરવાથી નુકસાની જશે નહીં, 100% બેનિફિટ થશે. જનરલ ઓપ્શન સાથે છે, તમારું ટોટલ પાર્ટ બી જે છે એ 75 માર્ક્સનું છે, એમાંથી તમારે 50 માર્ક્સને ગોતવાના છે વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? એટલે આરામથી તમને મળી જશે.
તો આ એક પેપર નંબર 4 જે છે એ આપણે રજૂ કરેલું છે. નેક્સ્ટ વિડીયોમાં ફરી પાછા આપણે પેપર નંબર 5 આપી દઈશું. એક બે દિવસમાં બધા વિડીયો આપણે મૂકી દઈશું, બધા પેપર મૂકી દઈશું. તમે તૈયારી ચાલુ જ રાખજો, બરાબર છે? આ જેટલા આપણે વિડીયો મૂકીએ છીએ, જે પેપર મૂકીએ છીએ એ કમ્પ્લીટ કરવાનું ચાલુ કરી દેજો વિદ્યાર્થી મિત્રો, અને પરફેક્ટ વ્યવસ્થિત તૈયારી કરજો. Thank you very much. તમારા મિત્રોને પણ શેર કરજો, પણ સ્ક્રીનશોટ નહીં, વિડીયો શેર કરજો વિદ્યાર્થી મિત્રો. Thank you.